ઓય, ગીત વગાડ ને ગોડું મારું.
ગાઈસ, સ્વાગત છે અમારા બ્લોગમાં. તો જુઓ.
અમે જમીને વોક કરવા આવી ગયા છીએ.
સાગર.
ચાલુ સેહત માટે સારું હોય છે, એટલે અમે આજે ચાલવા આવ્યા.
ગાઈસ, તમે આ જગ્યા તો જોઈ જશે, જોઈ લો ગાઈસ.
જોઈ લો. આ છે વસ્ત્રાલ, વસ્ત્રાલ.
હવે અહીંયાથી અમે સુસાઇડ કરીશું, કેમ કે અમે અમારી જિંદગીથી હારી ગયા છીએ.
બહુ જ, બહુ જ કંટાળે.
બહુ જ કંટાળી
બહુ. સાગર, સાગર.
હું તો આ કૂદ્યો.
ગાઈસ, હવે અમે અહીંયાથી નીચે ઉતરીશું. જો તમને લિફ્ટ બતાવીએ.
તમે જોઈ નહીં હોય જીવનમાં.
તમે જીવનમાં આવી લિફ્ટ કદી જોઈ બી નહીં હોય.
સાગર, ઉતરો, ઉતરો. જો સાગર ઉતરે છે.
જોઈ લો ગાઈસ, આવી લિફ્ટ તમે જોઈ બી નહીં હોય, જો.
જો, હવે આ જશે. હવે આપણી વારી. નીચે ઉતરી ગયા છીએ.
અહીંયા અમે 4 BHK flat લઈ લઈશું.
જો આ સાગર હવે ઝાડ ઝાડ તોડે છે. આ જુઓ, ઝાડ તોડીને આગળ આવી ગયો છે.
લે, તારા માટે ગિફ્ટ, દાંત કોતરવાનો.
એકબીજાને આપો છે ઝાડ. બોલો, બોલો.
આ સાઈડ છે ને, અમે કોમ્પ્લેક્સ બનાવ્યું છે.
બોલો સાગરભાઈ, તમારે કઈ કહેવું છે?
ચલો, બધા જ ફાલુદા આપણે.
ફ્રીમાં.
શું ભાઈ, બોલતા રહેજો. ફાલુદા પીવા આપણો કોન્ટેક્ટ કરજો. આ રીલ બતાવશો તો 5% ડિસ્કાઉન્ટ મળશે તમને.
રીલ નહીં, vlog, vlog, vlog.
Vlog, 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 sorry, by mistake.
By mistake. જો આવો મોલ લેવો છો, કોઈને મોલ લેવો હોય તો કહી દેજો.
મોર આવો લેતા નહીં. મોર લેશો તો ઉડી જશે. એના કરતા મોરલો લેજો, મોરલો ઉડશે નહીં.
મોર છોડી જતો રહે. જો આપણી અંદરની જ ગાડી જાય છે. મિતભાઈ ગાડી, ટ્રક ખટારો ચલાવે છે.
યુનિટી વાળો ગેમ જ એવી બનાવે હતો. તમે આવી જાઓ ખટારો ચલાવવા.
હોર્ન નહીં વાગતો, હોર્ન.
કાલથી લોડિંગ બોર્ડ. અલે, આ રહ્યો હોર્ન. ઓય, ગીત વગાડ ને ગોડું મારું કનેક્ટ.
ગોટુભાઈ, તમારે કઈ કહેવું હોય? જો એમને કઈ બોલવું નહીં અત્યારે.
એ હજુ અત્યારે તમને શીખવાડે એ તમે શીખી જાઓ ભાઈ.
Switch off, switch off, switch off.
ગુજરાત, કાશ્મીર, દિલ્હી, હરિયાણા, પુણે, અંકલેશ્વર, ચેન્નઈ, ચેન્નઈ.